જે લોકોએ સરકારી નોકરીની તૈયારીઓ કરી છે તેમના માટે એક સારા સમાચાર છે. પોસ્ટ ઓફિસ ડિપાર્ટમેન્ટે મોટી ભરતીની જાહેરાત કરી છે. દેશભરની પોસ્ટ ઓફિસ માટે ચુમ્માલીસ હજાર બસો અઠ્યાવીસ જગ્યા માટે ભરતી બહાર પડી છે. તેમાં લાયક ઉમેદવાર પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરી શકશે. જો તમે પોસ્ટ ઓફિસની આ નોકરી માટે ઉત્સુક હોય તો તેના વિશે વિસ્તારથી અમે તમને જણાવી દઈએ. પોસ્ટ અને લાયકાત: નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ગ્રામીણ ડાક સેવકના બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અથવા તો પોસ્ટ સેવકની જગ્યા માટે ભરતી પાડવામાં આવી છે. અહીંયા ફોર્મ ભરવા માટે મિનિમમ દસમું ધોરણ પાસ હોવું જરૂરી છે. પોસ્ટ ઓફિસની જીડીએસના પદ માટે ઓછામાં ઓછા અઢાર વર્ષ અને વધુમાં વધુ ચાલીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. સેલેરી: ઉલ્લેખનીય છે કે આ ભરતીમાં પાસ થનારા ઉમેદવારને મહિને પગારની સાથે અન્ય સુવિધા પણ આપવામાં આવશે. નોટિફિકેશન અનુસાર જીડીએસનો પગાર દસ હજારથી લઈને ચોવીસ હજાર ચારસો સિત્તેર રૂપિયા હશે, તો બ્રાન્ચ પોસ્ટ માસ્ટરનો પગાર બાર હજારથી લઈને ઓગણત્રીસ હજાર ત્રણસો એંસી રૂપિયા હશે. પોસ્ટ ઓફિસની આ જાહેરાતમાં ફોર્મ ભરવા તમારે પોસ્ટ ઓફિસની ઓફિશિયલ વેબસાઇટ પર જવું પડશે. ત્યાં ભરતી માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂરી કરવી. રજિસ્ટ્રેશન નંબર જનરેટ થયા બાદ તે નંબર અને પાસવર્ડ મારફતે પોસ્ટની જીડીએસની ભરતી માટે ફોર્મ ભરવું પડશે.